તો હેલો યુટ્યુબ ફેમિલી, આજના નવા વ્લોગમાં તમારું હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, જાપાનની મેમ્બર લાઇક અને સબસ્ક્રાઈબ કરી દેજો. તો મિત્રો, આજે તો સવાર સવારમાં બ્લોગ બનાવ્યો, કારણ કે હોદનો ટાઈમ નહોતો મળ્યો, તેટલા માટે દુકાનેથી ઘરે મોડા આવ્યા હતા. ઘરે અંધારું થઈ ગયું હતું, તેટલા માટે સવાર સવારમાં બ્લોગ બનાવ્યો. તો તમે જોઈ લો, સવાર સવારનો વરસાદી માહોલ થઈ ગયો છે અને તમે જોઈ લો, આ ગાર તો હજી કીધું આવ્યો નથી અને હવે જવાનું છે ડાયરેક્ટ દુકાને. તો મિત્રો, દુકાને હવે દુકાન જઈને ખોલવાની છે અને દુકાને બધો સામાન મૂકવો પડશે. આજે તો સવાર સવારમાં બ્લોગ બનાવ્યો. મિત્રો, હવે દુકાને જવાનું જ છે. સવારમાં વહેલી દુકાન ખોલવાની, આજ થોડી મોડી ખુલી. તો ચલો, દુકાને જઈને મળીએ. તો મિત્રો, તમે જોઈ લો, ગલ્લો બધું ખોલી નાખ્યું છે, ખુરશીઓ પણ બહાર મૂકી દીધી છે અને આ ટેબલ પણ બહાર કાઢી દીધું અને કેરેટ પડ્યું છે અને ગેસનો સગડો પણ લાવી દીધો. ગેસ લઈ ગયા હતા ઘરે અને આ સગડો લાવી દીધો અને આ સિલ્વર લવર બોલો જુબા કેસરી. તો મિત્રો, તમે જોઈ લો, મકાઈ આટલા વધ્યા છે કાલના બસ, ને વળી મકાઈનો કટ્ટો લાવવું પડશે. કાલે તો સારો ધંધો થયો છે. અને તમે જોઈ લો, આ પાણીના કેરેટ પણ ભરી દેવાના છે અને તમે જોઈ લો, આ પથ્થરો પણ સાફ કરવો પડશે હવે. અને ગલ્લામાં તો થોડા ઘણા સામાન લાવવાનો છે હજી દસ પંદર હજારનો, તો તેના માટે ધીરે ધીરે બધો સામાન લાવવાનો જ છે. અને તમે જોઈ લો, આ એક બેસવારું એક આ ટેબલ આવ્યું છે ને ત્રણ ખુરશીઓ. તો મિત્રો, હવે ગલ્લો ખોલીને બધો સામાન બહાર મૂકી દઈએ. ચલો મિત્રો, ફાઇનલી બધો સામાન મૂકી દીધો છે. તમે જોઈ લો, ખાલી મકાઈ હવે બાફવાના છે અને પાણી ભરવાનું છે તપેલામાં ને હવે કમ્પ્લીટ કરી નાખ્યું છે. હવે કાલકામાં જીવો અગરબત્તી કરવાનું જ છે. પહેલાં થોડો ગલ્લો સાફ કરી નાખીએ. તો મિત્રો, તમે જોઈ લો, બધું સામાન મૂકી દીધો છે અને હજી મકાઈ બાફવાના છે તપેલામાં, હજી મકાઈ નહીં. તો બધો ગલ્લો સાફ કરીને કમ્પ્લીટ ખુરશીઓ પણ મૂકી દીધી છે. હવે ખાલી મકાઈ બાફવાના છે. મકાઈ તો આટલા જ રહ્યા છે, હવે થઈ રહ્યા છે. હવે મકાઈ તો લાવવા જ પડશે. તો આજના વ્લોગમાં તો પછી આટલું. નવા નવા વ્લોગ જોવા માટે લાઈક અને લાઈક અને સબસ્ક્રાઈબ કરતા જજો. તો મિત્રો, હવે મળીશું બીજા વ્લોગમાં. બધાને જય શ્રી કૃષ્ણ, જય માતાજી.